શાક મસ્ત મજાનું પાકી ગયું છે, તો હવે ઉપરથી ધાણા ઉડાડી દેવાના. એલોવેરા તો મારે જોઈએ માથામાં નાખવા, મારે ટકામાં નાખવા જોઈએ. ગુંડો હતું એનું નામ, એ આવતો. હાલે હારે ઓલી રૂમમાં વીઆઈ, નકર પાસે ખીજા હે. ડ્રાવ ડ્રાવ કરતો ગયો નથી જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો. અને અત્યારે થઈ ગયા છે બપોર, તો ભાઈ બપોરે બ્લોગ શરૂ કર્યો છે. અને સવારમાં આપણે વહેલા ઉઠી બધું ઘરનું કામ પૂરું કરી અને મેં મશીન શરૂ કરી દીધું હતું. તો જો અત્યારે મશીન હમણાં બંધ કર્યું છે અને જો એટલી હાડી બનાવી છે. બહુ અઘરી છે હાડી, એટલે થોડીક બની છે, મતલબ હજી 20 હાડી પૂરી નથી થઈ. તો જો હવે છે ને રાંધવાનું કરવાનું છે. તો જો રાંધવામાં આપણે ગલકાનું શાક બનાવવાનું છે. તો ત્રણ ગલકા છે, તો એટલા તો અમારે ઘણા થઈ જાય બે જણાને. હાલો ફટાફટ રાંધી નાખું. જો ગલકાને કટિંગ કટિંગ કરી નાખ્યા છે અને અહીંયા થોડુંક લસણ પીસી નાખ્યું છે ખાવણીમાં અને તેલ પણ ગરમ કરી નાખ્યું છે. તો આજે છે ને મારે ગલકાનું શાક અલગ સ્ટાઇલમાં બનાવવાનું છે, લસણનો વઘાર મારીને. નકર હું લસણ એવું નથી નાખતી, પણ આજ લસણનો વઘાર મારીને કરવાનું છે. તો જોઈએ હાલો આજનું શાક કેવું બને છે. તેલ આવી ગયું છે, તો હવે વઘાર મારી દેવ. જીરું નાખ્યું થોડું, લસણ, હવે ગલકા. જો ગલકા છે ને સડી ગયા છે, ગલકા પાકી ગયા છે હવે. તો એમાં છે ને નિમક, હળદર, ધાણા જીરું બધો મસાલો નાખી દેવી. અને હલાવી નાખીએ. હવે થોડીક વાર પાકી જાય પછી ટમેટા નાખવાના છે. હવે છે ને ટમેટા નાખી દઉં. અમારે ગમે એ શાક બનાવવાનું હોય પણ ટમેટા તો પહેલાં જ નાખવાના હોય. અને જો સાઈડમાં મારે રોટલા પણ ચાલુ જ છે, બને છે હો રોટલા. સાઈડમાં રોટલા બનાવવાનું ચાલુ છે અને એક ચૂલે પાકે છે શાક. તો બધું કામ છે ને મારે હારો હાર કરવાનું હોય. ટમેટા મસ્ત મજાના આપણા પાકી ગયા છે, તો હવે ચટણી નાખી દેવી એટલે આપણું શાક રેડી. કોરી ચટણી નાખવાની છે હો, કેમ કે લસણનો વઘાર માર્યો હતો ને એટલે કોરી ચટણી. આજ છે ને મારે ગલકાનું શાક કોરું મોરું બનાવવાનું છે, નકર વારે વખતે છે ને હું રસાવાળું બનાવું છું. આજ કોરું મોરું બનાવવાનું છે એટલે અલગમાં એમ અલગ સ્ટાઇલમાં આજ તો ગલકાનું શાક બનાવવાનું છે મારે. જો શાક મસ્ત મજાનું પાકી ગયું છે, તો હવે ઉપરથી ધાણા ઉડાડી દેવાના. જોરદાર શાક બનીને રેડી છે. તો જો સાજી તે આવી ગયા છે કારખાનેથી અને આવીને ડાયરેક્ટ સુલે સડી ગયા એ હોતન. જો મારે તો હજી રાંધવાનું શરૂ જ છે, પણ એ હોતન સુલે સડી ગયા. જો એ કાંક વઘાર મારે છે, શેનો મારવાનો છે એલા?
ઢોકળાનો.
તો સાજી જો ઢોકળા લાવ્યા છે, ઢોકળાનો વઘાર મારે છે. જો જો તો એને ડીશમાં ન કાઢ્યા ઢોકળા ને ડાયરેક્ટ હા?
પણ એમાં મને એમ થયું ખોટે ખોટે ડીશ બગાડે એના કરતા આમને થેલી હોત જ નાખ દઉં ને.
તો જો સાજી છે ને ઢોકળા વઘારે છે અને મારે હજી રોટલા બાકી છે. અને આર્યન હાટુ એક ભાખરી બનાવવાની હોય મારે, તો ભાખરી બાકી છે, રોટલા તો બની ગયા છે. જો મસ્ત મસ્ત ગલકાનું શાક, બાજરાના રોટલા, ભાખરી બધું રેડી છે. સાજીદ, આજ મેં છે ને અલગ સ્ટાઇલમાં ગલકાનું શાક બનાવ્યું છે, શાખીને કયો તો કેવું લાગે છે?
ગરમ છે પણ.
ગરમ તો હોય ને, હજી આગળ બનાવ્યું છે ને. કેમ લાગ્યું?
સારું બીજું છે.
સારું છે. દર વખતે આપણે રસાવાળું બનાવીએ એના કરતાં સારું બન્યું કે?
પણ રસાવાળા કરતા કોરું મોરું સારું.
કોરું મોરું સારું બન્યું ને? તો જો સાજીદને તો સારું લાગ્યું છે શાક, કેમ કે છે ને એ રસાવાળું હું દર વખતે બનાવું છું, આ વખતે મેં કોરું મોરું બનાવ્યું છે. તો સાજીદ કહે છે શાક સારું બન્યું છે. અને સાજીદ તો જો ઢોકળા લાવ્યા હતા, એણે વઘાર્યા છે. તો જો આવા કાંક વઘાર્યા છે ઢોકળા, એણે ઢોકળા છે ને. અને અમારા આર્યનભાઈ જો હમણાં જ જાગ્યા થોડીક વાર પહેલા. કા આર્યન? એને જો આજ રવિવાર હોય એટલે રજા હતી.
ખેહી લે હરખે.
હા, રવિવાર હોય ને તો ખેહી લે નીંદર, કા સાજી? તો જો આર્યનભાઈ હમણાં જાગ્યા જ છે. તો હાલો હવે ખાઈ લઈએ. તમારે કોઈ ખાવું છે ગલકાનું શાક ને ઢોકળા તો આવી જાઓ. હાલો અમારે ખવાઈ ગયું છે ખાઈ. અને સાજીદને મેં એક કામ હોયતું છે, એ શું કામ કરે છે એ બતાવો. હાલો સાજીદને મેં જો આ કામ હોયપું છે, આ મારું જે કવાર ભાઠું છે ને, આ એલોવેરા, એને છે ને આમાં ટ્રાન્સફર કરવાનું છે આ ગમલામાં, કા નવા નવા, કા સાજીદ? તો જો હું માર્કેટ ગઈ હતી ને 2 દી પહેલાં, તો એ લેતી આવી હતી નવે નવું. અને અત્યારે જો આમાંથી ને આમાં ધૂળ નાખવાની છે. એ તૂટી ગયું હતું તડકાનું તપી તપીને, પ્લાસ્ટિકનું છે તો તૂટી ગયું હતું, એટલે હું છે ને નવું લેતી આવીશું અને એમાં હવે ટ્રાન્સફર કરવાનું છે. મારું એલોવેરા હાવ હુકાઈ ગયું ને હાવ બગડી ગયું જો. તો હવે એને છે ને આમાં નવામાં ટ્રાન્સફર કરી દેવી તો સારું ઉધરી જાય. એલોવેરા તો મારે જોઈ માથામાં નાખવા, મારે ટક્કામાં નાખવા જોઈ. હમણાં મેં કીધું નથી નાખ્યું, એટલે હવે છે ને આમાં ટ્રાન્સફર કરે, સારું ઉજરી જાય પછી નાખવાનું છે. અમારે સાજીદને ગલેરીમાં ભાળે ને એટલે અમારે બજરી તોતા છે ને રાડે રાડ થઈ જાય. એ સાજીદને એકને જ ઓળખે, અમને નથી ઓળખતા. જોઈએ હાલો શું કરે છે. રાયડું બહુ પાડે છે બજરી તોતા, રાયડું બહુ પાડે. અમારે જો કપડાં હુકાય નહીં ને અહીં નાખવા પડે.
રમે છે આર્યન, એમ કહે છે રમે છે. શું કરે છે? જો સાજીદને ભાળે ને એટલે બધાય ભેગા થઈ જાય જો, અને રેડે રેડ. જો જો ભાગ્યો, જો ભાગ્યો. આ છે ને સિસોટી મારીએ ને તો આ પાસે નથી આવતા. ઓલો હતો ને લોબટ ગુંડો હતું એનું નામ. સિસોટી મારીને એટલે આવે આ બાજુ. મસ્ત મસ્ત જો આ બાંધી દીધું છે અને બહારની સાઈડમાં બાંધ્યું છે. જો સાજુ પાણી રેડે છે જો. જો મારું ગમલાનું કામ પૂરું કરી અને સાજી સુઈ જા. જો એને હુવાની તૈયારી કરી કા. એના જ રવિવાર છે ને તો રજા છે સાજીદને, તો જો એ કે મારે હુઈ જવું છે. અને આર્યનભાઈ અહીંયા જો બાજુમાં ખખડાટ કરે છે. હાલે આર્યન, ઓલી રૂમમાં વીઆઈ, નકર પાસે ખીજા હેર. હાલો ઓલી રૂમમાં વી હાલો. સાજીદ સુતા છે, લાઈટ બંધ કરી દઉં. સાજીદ જો હુઈ ગયા છે, એને રજા છે તો. અને મારે જો મેં મશીન શરૂ કરી દીધું છે. હીટિંગ આવી ગઈ છે મારી 200, બાપરે વધી ગઈ છે હીટિંગ. હાલો ફટાફટ પંચી પાડી દઉં, સાડી બનાવવાનું શરૂ કરી દઉં. જો મેં સાડી બનાવવાનું શરૂ કરી દીધું છે. અને આમ જો અમે સીટો હેમાં કાપીને નાખી છે ડોલમાં. આ જો ડોલ ભરી દીધી છે સીટું કાપીને અમારા આર્યનભાઈએ, અમારા આર્યનભાઈ હો ટબે ભેરો તો ટબ તો જો ખાલી કરીને દઈ આવ્યા જેનો હતો એનો. અને જો આ ડોલ ભરી છે, જો આવું કામ કરે અમારા આર્યનભાઈ. જો તારા ભાઈ બંધે, આર્યન કહે છે મારા ભાઈ બંધે ડોલ ભરી હતી એમ. આવું હોય છોકરાનું. હાલો કાંઈ નહીં, ફટાફટ સાડી બનાવવા પડે. હાલો હેલો ફેમિલી, તો જો અત્યારે વાગી ગયા છે 4:30, 4:30 વાગી ગયા છે અને અમને લાગી ગઈ છે ભૂખ. તો હું ને આર્યન છે ને ખાવા બેસી ગયા છે. જો શું છે ખાવાનું ખબર? દાળ ને ભાત. દાળ ભાત અમે બપોરે ખાઈ લીધું ને પછી અમારા બાજુવાળા ત્યાંથી આવ્યા હતા. તો જો દાળ ભાત અને આ ખમણ છે કે ઢોકળા, શું છે હારું? ખમણ છે ને? તો જો ખમણ છે, આર્યનભાઈ ખમણ ખાય છે. અને જો એ આગળ હજી નાયો જ છે હો. કા સવારે મોડો જાગ્યો હતો ને એટલે અત્યારે એ નાયો જ છે હજી. અને જો આ અમારા ઢોકળા છે બપોરના વધેલા, અને આ બાજુવાળા ત્યાંથી આવેલા છે ખમણ અને દાળ ભાત. તો હાલો આવી જાવ રોંઢડી કરવા. સાજીદ તો હજી હુતા છે હો. હા, એમ કંઈ કામ ન હોય તો એ બસ ઉતારે. આજ રવિવાર છે, એમ કે રખડવાનું કે જવાનું એવું કંઈ ન હોય એટલે ઈ ઉતારે. તો હાલો પેલા હું નાસ્તો કરી લઈ ગારે.
સો અત્યારે વાગ્યા છે 9 અને સાજીદ જો પલ્લીને આવ્યા છે. ક્યાં ગયા હતા તમે પલ્લીને આવ્યા?
હપ્તો નાખવા ગયો હતો ને પછી એમ કે મંચુરિયમ લેતો જાવ. પણ આપણે અહીંયા ખૂણો પડે ને, ના ખૂણાથી આમાં અહીંયા ઘેરે પડ્યો ને ત્યાં પણ લઈ ગયો.
આ ઓલો ભટકાણી. હા.
વરસાદ તો જો આવે બે.
જો મંચુરિયમ લેતા આવ્યા છે સાજીદ ને પૈસા પલાળ નાખ્યા છે જો. અને વરસાદ હજી શરૂ છે એમ કહે છે. તો સાજીદ ગયા હતા, કાંક હપ્તો હતો નાખવાનો, તો એ હપ્તો નાખવા ગયા હતા બેંકમાં અને આરો મંચુરિયમ લાવ્યા છે. અને અત્યારે વરસાદ પણ જોરદાર આવે છે અમારે. તો બતાવું, જો બહુ વરસાદ આવે છે, દેખાય નહીં અત્યારે અંધારાનું. અને મેં જો આગળ જ હજી મશીન બંધ કર્યું છે, તો હવે છે ને બે ભાખરી બનાવી નાખું. મંચુરિયમ લાવ્યા છે એટલે કાંઈ બીજું રાંધવાનું ન હોય મારે, તો બે ભાખરી ખાલી બનાવી નાખું અને ખાઈ લઈએ. હેલો. અને આર્યન તો અમારે વરસાદમાં નાવા ગયો છે, એ આવે ને ત્યારે બતાવું. જો સામે લાઇટ અને ડીજે દેખાય છે ને, એમાં છે ને ગણપતિને લઈને આવે છે. જો આ છે ને, નહીં દેખાય અંધારાનું બરોબર. જો અમારા આર્યનભાઈ નાઈન વી આવ્યા વરસાદમાં. ગારું આને જરીક સાટા પડે ને તો નાવા બહુ જોઈએ વરસાદમાં. જો
પાંચ છટા પડ્યા નથી ને ડેટકો ઠેકડા માર્યા.
ડ્રાવ ડ્રાવ કરતો ગયો નથી. જો ટાઈટ ભાઈ ને એટલે આવ્યો ને પાછો જટ બધા વહી ગયા ને.
ઠંડાઈ વહી ગયા.
કોણ કોણ નાતું હતું?
હું, આશુમિતુ, તનુ, જાનકી, રૂબી.
ઠીક, બધા નાતા હતા એમ ને. તો હવે છે ને કપડાં આયા કાઢી નાખ અને પછી ઘરમાં જઈને કોરા પહેર લેજે હો. જો સાજી તો એ આમથી આટા મારે. એ નોટ ઓલા પલાળ્યા હતા ને પૈસા એ હુકવતા હતા કા?
અરે કકડા કરી નાખ્યા.
<laughs> દેખાડો તો.
જો.
એણે છે ને આ મશીને ગરમ કર્યા પૈસા, જો થઈ જાય ને કડકડા.
એમ જો.
અહીંયા ગરમ હોય ને મશીન એટલે હુકાઈ જાય એમ, એટલે એણે હુકવી નાખ્યા પૈસા.
તો જો ફેમિલી, હું વરસાદમાંથી નાઈન થઈ ગયો છું કોરો અને મારા મમ્મી ભાખરી બનાવી નાખી છે અને મારા પપ્પા લાવ્યા છે મંચુરિયન. મારા મમ્મીને બહુ ભાવે આ.
હા ઓ મને બહુ ભાવે. તને નથી ભાવતું?
મને અત્યારે ભાવે, મારા પપ્પાને ભાવે.
ભાવે? તો જો ભાખરી ગરમા ગરમ મસ્ત બની ગઈ છે, ગરમા ગરમ છે મંચુરિયમ.
ઘી ચોપડવાનું બાકી.
ઘી સોપડવાનું બાકી છે, તો ઘી સોપડું છું. જો આર્યને કીધું એમ ભાખરી બની ગઈ છે અને સાજીદ જો રૂમ સાફ કરે છે. જો આ છે ને મશીન વાળી રૂમ છે ને મારી, એ સાજીદને જ રોજ સાંજે સાફ કરવાની. કા સાજીદ?
હમ.
કચરો ભરે, હંજવારી કાઢે, જો આ કચરો બધો એને જ ભરવાનો.
હાલો, તો હવે છે ને વિડીયાને પણ આયા જ આપણે એન્ડ કરીએ. જો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો વરસાદે ઘણા દિવસથી શરૂ છે અને એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે. અને હવે છે ને વરસાદ છે, ગરમા ગરમ મંચુરિયન છે, તો હવે ઠરે ને એ પહેલાં અમે ખાઈ લેવી. અને વિડીયોને પણ હું અહીંયા જ એન્ડ કરી દેવી. મળશું આપણે કાલના વિડીયોમાં. તો બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે કાલના વિડીયોમાં. Bye bye, bye bye.